ओ मेरे देश की धरती सोना उगले उगले हीरे मोती, मेरे देश की धरती, मेरे देश की धरती।
એ લીલા પીળા તારા નેજા ફરકે, લીલા પીળા તારા નેજા ફરકે. અમારું હારું મારા કાકાનો શેઢો સોરી સોરી તો અડધો પા વીઘો લઈ લીધો, બોલો. કાકાને આવતે આવતે અડધું તો થોડું શેરમ શેર કરી દેવું. મારી ડેટી પાણી આવે ને થોડું આ સાઈડ ભરાય તો મારું કોમ સારું થાય યાર. આ બધું જો જો.
હરાન ભરા પાઈ ગઈ છે, પોણી વાળવું પડશે. પોણી વાર દેવું આજ તો. મશીન ચાલુ કરવું પડશે, એનાનું બધું કરવું આજ તો. બહુ કોમ હ. લે મારો હારો કયો હલે શેઢા શેઢા ચીએ તોડો હલે. ઓય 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 ઓય, શું કરી હી?
કોઈ નહીં, આ જો ને મારે તમે યાર થોડું માટી નાખી નાખીને આમ ઊંચું કર્યું તું, રગડી જીતી માટી.
હા,
કોઈ નહીં, આમ છેટું કરો.
હું રગડી જતી માટી શેરું કરવું ના આ બધું શું કરે તું? મારો ભત્રીજો થઈને તારા બાપે મારો અડધો વીઘો તો પા વીઘો જગ્યા લઈ લીધી અને આમાં તું એ એના જેવો નેહરે લે.
અલે યાર, અલે યાર, કશું નહીં કર્યું મેં. મેં એવું કર્યું? અલે પણ લે મેં માર જેવો યાર, મેં તો મારે તો જે જમીન આવતી એ લીધી યાર મેં.
આ પર જુના ચી તારી જમીન આ નરું ગોટ ગોટ કરી છે ને તું.
અરે યાર, આ તો મારું હ, મારું ના ખોટું પા વીઘો તમે સાઈડમાં લીધું હ.
બોલાય બોલાય તારા બાપને બોલાય બોલાય. આ બધું માપીન માપીન દોયડા વતે માપીને અડધો અડધો ભાગ પાડ્યો હો અને હજુ તમે ચમ આ શેઢા તોડ તોડ કરો એમ કહું.
કોઈ પૂછવા નહીં, મારા એ મારા ભા જોવા આવતા જ નહીં.
હા
પર દુખે ઉપકાર કરે તોય મારું હારું આ કોને પારાવો હે ખબર પડતી નહીં, દાડિયા મળતા નહીં મારા હારા. હવે મારા કરવું જ હું એકલા હાથે કેટલી મજૂરી કરવાની, થાકી જવાય મારા હારા. કે ખાવા માટે મજૂરી કરવી પડે મારા બાપા, શું કરીએ? હા, પેલા પહાડ કાકો ભત્રીજો બાઘવા મંડે. હવા આ ઓમની દિયોની કાયમની લોઢી રહી પાડોશી બન્યા હા ને એવા કે મારા હાહા અમને રોજ કંકા રોજ કંકા દિયો. માર તો અડધો કલાક ખેતરનું કોમ ખોટી થાય. આ તો જબરું કર્યું હો.
અરે મારું યાર,
એ ભાઈ, તમારે શું હાલ્યા? રોજ તમારા લોઢા ગાવાના, અમારા ખેતરના કોમ અધૂરા રહે.
આયા મારા પાડોશી આયા, આયા મારા.
હરજીભા જુઓ ને આ વાત જો કરજો.
અરે ભાઈ, બધી વાત તમારી સાચી, પણ તમે આ કરવા શું માંગો એમ કયો ને?
અલે યાર, મારો હ, મારો શેઠો મારો.
મારો હારો મારો પરબ પેલી એ ગોળી નાખે મારો.
સમજો તમે.
તમે હું યાર રોજના ધંધા લીધા આદરે આવો, કોઈ તમને પેલી ફોન છે રોજ ઉઠીને
અરે યાર,
લે હરજીભા જોવો તો ખરા
તમારા ઝઘડા હોય.
શેઠો મારો હ, પણ હું શેઠો મારો ખોતરું ના ખોતરું એને હું લેવા
માદર બખતો
એટલે ભલા મોણા, તારો બાપ એવો હતો ને તું એવો મેલ્લા સાલા બધા ઓળખ.
દેવા? આ એ મારા બાપની કૂટ કરે હા એ.
કોણ ઉભો રે, હું મારા ભાઈને બોલાવ રે.
બોલે
બોલા બોલા ભાઈ બોલા.
બોલે મારા ભાઈને બોલાવ રે.
તારા ભાઈને બોલે.
નહીં હાલ હાલ ખેતરમાં આવો તમે. આ પેલો મારો હારો, આ પેલો
એની ચો બીક લાગે? બોલાય ને તું બોલાય.
ચિયો ચિયો.
એ ભાઈ શાંતિ રાખ, તું શાંતિ રાખ, બહુ ગરમ થવાની જરૂર નહીં તારા.
હા, તમે એવડા મોટા નહીં બનાયા?
અલે આ શેઠો મારો હો લાલભાઈ, તું ફોન
હા,
અરે ભાઈ ઓળખું છું તમને બધાને,
શું કરું તાર એમ કેજો.
એમ નહીં કેતો તમને મોટા એવડા મોટા ભાઈ બનાવ્યા, તમે હું એમને નહીં આમાં થઈ એકતા લે?
તમને ઓળખું છું
અલે તમે આવો ને, આ મારો હારો હોમો પડે.
આવ દે, આ બેઠો જો, આ બેઠો.
અલે મારે કોમ હો પણ હાડો આવું 5 મિનિટમાં આવું હેડો.
આ દે
ભાઈ, શાંતિ રાખો, તમને ઓળખીએ બધા અમે, કોઈ તમે કોઈ અસાના નહીં ભાઈ.
આવો પેલા ભાઈ ના આવવા દ્યો.
શેઠો મારો, પણ શેઠો તો
આવા દો.
હું તો શેતરમાં પરા બોધવા બેઠા રે. લે પેલું કોણ ભાગો? લે વિપુલ, લે હેડ તો પેલા કોક ભાગો, હેડ હેડ.
હા હા
પેલા ક્યાં છો? હેડ હેડ જલ્દી હેડ.
બરે આવ્યો.
એટલે રવા દે, રવા દે, રવા દે, રવા દે,
અલે રવા દે, અલે રવા દે, રવા દે, રવા દે.
શાંતિ રાખ ભાઈ, શાંતિ રાખ. અરે અમને ખબર હે જિંદગી તમારું લોહી પી ગયા.
મારો શેઠો હર્ષિભાઈ, હર્ષિભાઈ પણ મારો શેઠો હો, મારો શેઠો જાતને સમજાવો યાર.
હા અરે ભાઈ જે હમતા હોય જવા દે ના.
એ તો પછી અરે શેઠો મારો હ, મારો શેઠો હ.
અરે ભાઈ તું પણ તું નેનો હ, નેનો હ, શાંતિ રાખ. એ તારા કાકો હ.
અરે કાકો રે હો કાઢનો
અલ્યા કાકો સા ભાઈ, મેલના કુર્તું બે.
મારા દિવસનો ફોન કરે હો અમને શીખવાર હું ઝઘડો ચાલતો હશે? મારા દેખાય લાગે, જવા દેજે મને.
આખો થાય.
આયો એનો ભાઈ આયો, એનો ભાઈ આયો.
ભાઈ આ બધું શું થયું ભાઈ? લાલભાઈ હું કે
લે ભાઈ મારો દિયો, આ જો આ જો આ બધું કીધું, બધું તોડી તોડી પછી જમીન બધી લઈ લીધી.
ના તમે પેલા એમ કયો શેઠો મારો એ.
વાત હવે ભાઈ મારા
એટલે પણ તમે સમજો યાર, શેઠો મારો હ.
એ ભાઈ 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 શાંતિ રાખ.
એમ નહીં, મારા ભાઈને મેં 2 દાડા ઘરે રહેવા દીધો, એમાં તો તમે એની પર ચડી ગયા લ્યા.
લે ભાઈ, લે
એવી હું બબાલ થી તે તમારે આરો શેઠો ગોડવા આવ્યો અહીં?
લે મારો હારો આ બધું શેઢો ગોડી
અરે પણ એ
પણ તમારે મને વહેલો
નાખ્યો અને હું
ગડાઈ
ફોન કરવો પડે ને.
કોણા તે આવ્યો તો
ગડાઈ શેઠો મારો હ યાર.
જો ભાઈ તને એક વાત કહું હકીકતની, આ જમીન તે જે શેઠો ગોડ્યો ને, આ જમીન મેં વેચાતી રાખી હતી, અમારા ભાઈની છે, પણ મેં વેચાતી રાખી અને અમારા બે ભાઈઓ ભાગમાં આટલી જમીન આવી, એમાં તું શેઠો ગોડો. મારે શેઠો આટલે તો આ ડેટી નહીં એટલે એના બદલે આટલે શેઠો પોકે, વિચાર કર.
તમારી ડેટી એટલી હતી તો મેં ડેટી વાઈ છે નહીં હે?
તું એ ડેટી તાર જમીન વધારવા આવી ગયો.
પણ વાઈ છે નહીં, મેં તો ડેટી ચોર નહીં
તું એ
તું દાદાગીરી ના
વાઈ હે.
એ ભાઈ
કરે, દાદાગીરી ના કરે પપ્પા,
શેઢો ખોદી ખોદી
દાદાગીરી ના ચાલે તમારી.
તારા તારા ઘરના ભાડે દાદાગીરી ના કરે,
શેઠ સુધી પેલું એ કરે ના કરે.
એ મારા ઘરના
ખોટું જતો રહો, જતો રહો.
એ ભાઈ ભાઈ ભાઈ
હોય કોઈ હદ નહીં, નકર ભમાઈ દે.
એ શાંતિ રાખો, મારી જમીનમાં શાંતિ રાખો, નકલ કાઢી લાવ હાલ.
અરે લાલ આજ ગડાઈ વિજુભાઈને બોલાવો તમે. નક્કર લઈ હા કાઢી લો.
વકીલ હાલ 10 વકીલ ઉભા કરી દે, મારી પોચ કોઈ નહીં નહીં.
એ ઉભા રહો, હું વિજયને ફોન કરું વિજુભાને હાલ જ એમને બોલાવીએ
કરો
ફોન કરો
બરોબર.
કરો ફોન કરો.
હરજીભાઈ, હરજીભાઈ હાલ ફોન કરો તમે.
હા હા હાલ જ હાલ જ.
લાલભાઈ તમે ઘરના નકર ખોટો હરાવો મારા
આ તો યાર
અરે ભાઈ
હાથનો.
ગમે તે કરો ભાઈ, તમે ફોન કરો ને.
આપડે ચલો અમે જઈએ વિજુભા જોડે અને એનું સમાધાન એ જ કરી આલ છે.
હા હેડો, એ જ સમાધાન લાવશે, એ જ કરી આલો.
હેડો હેડો હેડો.
હેડો વિજુભા કરશે.
હા બસ વિજુભા કરશે.
ફાઇનલ કરી જ દેવાનું આજ બધું.
આ હું બાકી મારો હારો.
હા, પંપ પોણી બોણી ઉઠાવતો નહીં કે હું થયું હો આને તો કશા કોમનો રહ્યો નહીં.
આ બેઠા વિજયભાઈ બેઠા, ફાઇનલ કરી દે તમે જે હોય.
હા
ઓ વિજુભા
અલા, ચમ આયા બધા અમારે ભેગા થઈ લે?
વિજુભા તમે
લે વિજુભાઈ ઉભા થાઓ ને, થોડો ડખો કૂટવાનો તમારે.
મારે આ ફાઇનલ આજ કરવું જ છે.
આયા તમે બધા.
અરે ભાઈ, એક ડખા પડ્યા. આ બે કાકો ભત્રીજો બાકી બાકી ફોરો વળી ગયા, બરાબર? એમનું સમાધાન જમીનનું કરવાનું.
અરે વિજુભા, અમને કોમ કરવા નહીં દેતા, અમારે દોડી દોડીને આવવું પડે.
રાજનીતિ જ કરવાની બધી.
હા, હેડો.
હા, તો ચલો.
આપણે કર્યું નહીં. હાલ બેહો બેહો બધા.
ઓય જગ્યા હોય તો બેહીએ નહીં યાર.
તમે હેડો હેડો તો
બાજુ હેડો.
ખુલ્લા મેળો, ખુલ્લા.
હું રોજનું બેહ્યા કરવાનું આપણે.
એવું કટકટ કરવાની.
આ બેહો વિજુભા, બેહો તમે.
બેહો ભાઈ.
બે હોય ફેસલો કરવાનો વિજુભા તમે આજ.
તો હું માર જોડે બેહાડ્યો લે.
હારું હેડો, એમ કરો નો જતા રહો ને તમે આ બાજુ જતા રહો.
અરે યાર, જો, જોડે બેહો નહીં ડખાઈ યાર અમારે.
તો સતુભાઈ, સતુભાઈ તમે આ બાજુ આવી જાઓ.
એ ભાઈ, માર જોડે નહીં, હું પેલી બાજુ જતો રહું.
હા, તમે જતા રહો પેલી બાજુ.
કરવા માંડ્યા બધા તો ભેગા થઈ.
શાંતિ રાખ, શાંતિ.
શાંતિ રાખો, શાંતિ રાખો.
એ વાપરો. વિજુભા, મારા વાત કરી. વિજુભા, તમે કાલ મારા પોણી આવ્યું તો તમે લાઈન ઉપર આયા, પણ મારો શેઠો કેટલે હતો 2 10 દાડા પહેલા?
વાત સાચી.
આ શેઠે છે તો પછી આનો કોક ઉચેલ લાવ.
આ શેઢો યાર આ મારો જ છે. તમે હું સાફ કરું શેઢો, હું સાફ કરું તો શું ખબર?
એ વડે સમજાવી દ્યો.
હગી વાંસે હું એ જોયું, આ ભાઈએ શેઢો ગોડ્યો.
આ તો આ ભાઈએ ફોન કર્યો મને.
આ મારો ભત્રીજો થઈને અમારી પથારી
કેમ ભાઈ આવું કાકાનું લઈ લેવાનું તારે?
અરે ગોડ્યો નહીં યાર.
એના બાપે તો જિંદગી ઓ, બીજું બા.
અલ્યા, કાયમી જ આવું કરે. હારે બાપ દીકરો બે.
હા.
આ તો ખરો, પણ એનો બાપે ઠેઠથી અમરને તો જોડે પાડોશી હે ને આ રીતનું જ કરતો આવ્યો.
અરે યાર બાપ અમુક કે બાપ એ સીનો શેતરમાં નહીં આવતો બાપ તો.
અરે ભાઈ, શાંતિ રાખ.
તારા બાપા હું એ ઓળખું જ છું પહેલેથી.
આવું ના હોય.
કરતો હતો.
આ સમાધાન કરવા બેઠા
એ સમાધાનમાં
આ બધું બાગવાન બાગવાન બંધ કરી દો. એક કામ કરો, હેડો મને સીધું બતાવો ચેટલી આપણે જોઈ લઈએ.
શેઢો બતાવું હેડો.
હેડો.
હવે વારંવાર આવા ઝઘડા ના થવા
ઝઘડા હા રોજના.
તમે જોઈ લેજો. મારા સીધા ચીરવા હોય તો સાફ કરવા હોય તો ચીમ ના કરીએ.
અમારા વાબા ગોળી નાખ્યો લે.
ઓમ જોજો, જો વિદુભા.
જો
આ ગોડી નાખ્યો. ગોડી નાખ્યું આ ભાઈએ તો.
આ નિરાકરણ કોણ લાવે એમ કહેજો.
વાત સાચી, આ તો બધું ગોળાતું છે તારા ભાઈ, આટલું બધું આ શેઠો તો મેં આટલે જોયેલો.
એ યાર મેં સાફ કર્યો હોય, સાફ કર્યો હોય. એ તો એમ કે તમે એમ કે એ તો એમ કે કે તઈ આટલા સુધી શેઢો હતો, હવે આવડો મોટો હા પડી જાય એવડો શેઢો.
હવે હાથ પછી હે ને તે કૂદો આટલું આટલી આગળ વધતો નહીં હવે.
એ ચીરી વેગા મારો શેઠો વધે ને.
ના ના ભાઈ, હવે શાંતિ રાખ ભાઈ, કહી દીધું ને હવે કશું નહીં થાય હવે.
બીજું તો હવે કોઈ નહીં થાય.
હવે આટલી આટલી વસ્તુ નહીં થાય.
જો કહી દે ચોખ્ખા શબ્દમાં, કશું આવું ના જુઓ.
હા, ચોખ્ખા શબ્દો જો.
આમાં સતીશભાઈ તમારે અહીંયા નહીં આવવાનું અને આરે આ બાજુ નહીં આવે, બરોબર?
પોલીસ કેસ કરો, બધું કરો, ભાઈ, મને કહેવા કોઈ
બરોબર ને?
વાંધો નહીં, હેડો, કરો તમારું કરો.
એ આ સમાધિ કરીને વળી પર ઝાડ રોપીને ઓબો રોપીને આખી જિંદગી કેરી ખાય.
એ જો બીજું બા વધનું બોલા હા.
એ ભાઈ હવે પતી ગયું, ચલો. ભાઈ તમે તમારા ઘરે જતા રહો.
ભાઈ,
તમારા ઘરે જતા રહો, હેડો આમાં. ભાઈ, હા, લે, હેડો. હા, વિજુભા, આમાં. વિજુભા, અમે ન્યા કરીએ.